એ રણુજા શેર મોયો રે. ગયા મારી વેડાની મેલડી આવો, કે માં તમે કડી નંદાહણ યુગ રોજ યુચેડી રાયુ દેના, મારી જીવણા જીવડીની મેલડી આવો, કે માં પેલી જીવણી જીવણા ન જીવું કે તારી મેલડી જબરી હોય તો ચાઈણીમાં પોણી ભરી લાવવા આવજે, આવજે મારી જીવણા જીવડીની મેલડી આવો. ખમા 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 ખમા.
એ સભાવાળું, પંચવાળું, મારી નાતના મુગા મહેમાનો, અરારે આલમે દરેકે દરેકના ભાઈ મજા મજા ને મજા.
ખમા.
એકવાર મજા બોલી એટલે ભાઈ ત્રણસો પોસઠ દાડા મજા એવું જડ્યું ભાઈ. હું મેવના કુંભારની કાળા જેઠાની ઉગતોની મેલડી માતા બોલું ભાઈ. સભાવાળો દરેકને દરેકનો જય થશે, દરેકે દરેકને મજા થશે. ભાઈ મુન્નાભાઈ, તમારી ચેહનના, તમારી સધીના અને તમારી બ્રહ્મણી માતાના મળી હું મેલડી માતા કદાચ આમ પહેલી પર પહેલી વાર ધૂણવા આવ્યું હોય. આખો તમે ખૂબ રોયા હતા. એક દાડાનો સમય હતો, તારો સમય તમારો આજે પાક્યો. આ બ્રહ્મણીનું મંદિર ચારનું તમે બનાવ બનાવ કરતા હતા, પણ બ્રહ્મણીની વેરા નથી બનતી મુન્નાભાઈ. ખરું કે ખોટું ભાઈ? મુન્નાભાઈ, આજની સભામાં હું મેલડી માતા એટલું કહું છું, એક મારાના મણકાની જેમ રજ્યો. હું કહું છું ભાઈ, જો એ ખમ્મામાં ખમ્મા કીધે ખમ્મા નેઠવા દઉં તો મેલડી માતા મટી જઉં. વગાડ દાદાજી વગાડ.
મેલડી માંડવે રમવા દીવડા જગમગ જગમગ થાય. એ માના હવા હવા મણના તાવા, મેલડી હવા હવા મણના એ ખમા એ ખમા.
સભાવાળો, પંચવાળો, આ હણાવડાના મુઘા મહેમાનો અને હરા હણાવડાના કુંભારો, હું મેવની મુગરાણી માતા આવી લ્યા. ભાઈ મુનાભાઈ, ગાયો ભેંસોનો દૂધ પીવો હોય તો લોઢાનો તબકડો ચાલશે, પણ થરામાં બ્રહ્મણી લઈને બેહ્યા હો તો આજે હું એટલું તો વસતી જઉં છું કે ભાઈ આ હાચું હોનું હોન હાચી રીતે હાચવી જોણજો. હું કહું છું ભાઈ, આ સિંહણનું દૂધ પીવું હોય તો હોનાના હોનાના કટોરા રાખવા પડે.
કે માં દુનિયામાં તેત્રીસ કરોડ દેવમાં ચોખામાં ચોખી મારી બ્રહ્મણી કહેવાય લ્યા. બ્રહ્મણી જેવો દેવ રાખવો હોય તો એના જેવું પડે લ્યા. કે મારી માના જે નાગમ આપણો નાગમ લ્યા. મારી બ્રહ્મણી જેના ભાવ આપણો ના ભાવ લ્યા. મારી બ્રહ્મણી જેના પીવ આપણો ના પીવાય લ્યા. હાચવે હાચવજે મારી બ્રહ્મણી આઈ લ્યા. અરે કટ્ટે જાણો રે પપ્પા, કટ્ટે જાણો રે, કટ્ટે જાણો રે પપ્પા, કટ્ટે જાણો રે, લાય ગાડીની ચાવી હમકો છોડને જાનો રે.
એ સભાવાળો, મારી નાતના મહેમાનો અને લાલ પીરી વાળી બંગડીઓ વાળી બહેનો, દરેકે દરેકને મજા. એવું ભાઈ હું મેવના ગોધરાની વનવટી માતા આવી લ્યા. પગાર જાગરિયા મજા.
કે માં પેલી પલડી ઘર ન યોગણું યોગણું ન ઘર કરી રહી સમા બધોનો મોમેરો આઈ જો મારું ચાણ આવશે માં. આવજે આવજે મારી પલડીનો મોમેરો ભરનારી મહાવટી શીખું આવો.
સભાવાળો, આજે આ મોડવો હોનાનો થઈ ગયો, આ ચંદ્રી હોનાની થઈ જઈ, આ ફૂલ હોનાનું થઈ ગયું. હું કહું છું,
એક વિબાવી ચાલશે નહીં માં ચોવી કેરેટ તોલો. એ એક બાવી ચાલશે નહીં માં ચોવી કેરેટ તોલો. એ મારી શિકોતર પેરે હોના નો લ્યા દોરો, મારી ચેહર પેરે હોના નો લ્યા દોરો. એ એક બાવી ચાલશે નહીં માં ચોવી કેરેટ તોલો. અરે એકવી બાવી ચાલશે નહીં માં ચોવી કેરેટ તોલો.
ભાઈ ભાઈ, હું કારા જેઠાનો અસલ ઓબો બેહનારો ઝંડ આવ્યો લ્યા.
એ એ એ
ભાઈ જયદીપભાઈ, તારા રેગડીએ ગોદારો રંડાપો નહીં આવે એવું હું આ ઝંડ કહેતો જઉં છું આજે. પણ આજ તો તું આ હેણાઓડાના પંથમાં ગઈ રહ્યો છું, પણ કોણ આ દારૂ આવે હું કહું છું. અને હારો હાર તને ટક્કર ઝીલીને જઉં છું. જો પરદેશમાં ગવતા ના કરતો તો મારું નામ ઝંડ નહીં લ્યા.
વિદેશ ફરવા પ્લેન જોવે, ઇન્ડિયા ફરવા પ્લેન જોવે, વિદેશ ફરવા પ્લેન જોવે, ઇન્ડિયા ફરવા પ્લેન જોવે. વળ મારી માતા રે, બીજા નહીં તારું વેણ જોવે, બીજા નહીં તારું વેણ જોવે.
ઓય દેવની બે ઘડીએ તમે ટાઈમ આલ્યો છે તો આ ટાઈમમાં તમારા મેઘ નહીં મારવા દે એવી ભાઈ તમારી આ ચેહર માતા બોલી રહી અને હારો હાર જો હું આ કારા ઓઢણની માતા મેમમાંથી હોય ધૂણવા આવી હોય ભાઈ જગતમાં સભાવાળો આ જગતની અંદર આ હેણાઓડા વાળા હોશિયાર આદર્યો આવી રહ્યો જગતને હું ખબર પડે? હું કહું છું કાલ હવાર તમારી થઈ જશે. હું કહું છું ભાઈ મુન્નાભાઈ, ઓય દુનિયાની માતાઓ ધૂણીને જશે, ખમ્માન મજા કહીને જશે. હું કહું છું પણ ખમ્મા કીધે મજા કીધે મજા થતી નહીં, પણ જો આ ખૂણામાં બેહવા વાળી ખમ્માન મજા કે છે તો જ ખમ્માન મજા થશે. વગાડ જાગડિયા હું કાળા ઓઢણની માતા આવી લે. સભાવાળો, હું લાલ પીળી બંગડીઓ પહેરનારી અસલ ચુડેલ આવી લ્યા. ભાઈ જગત
કે માતન પેલી ઓબલીના કાતરા ખાટા ના લાગ્યા માં. જીનો જીનો કુણ ઘેર મો દીવો બળ, મારી હાઈકોર્ટ ચૂડે લઈ આવો.
ભાઈ આ ચેહર મંડળના છોકરાઓએ ત્રણ ચાર દાડા ધોરા કરી રહ્યા હતા, ખરું કે ખોટું? ટોપો કરી રહ્યા હતા, ઘરના ગારો છે તો હાસ કરીને બેહ્યા નહીં, ખરું કે ખોટું? હા, આજ તો ચૈત્ર ને વૈશાખ મહિનો એટલે અમારા દેરોના રમવા જમવાનો મહિનો, ખરું કે ખોટું? હા, પણ આ વૈશાખ ઉતર, શું કહું છું ભાઈ, વૈશાખ ઉતર અને જેઠની પૂનમ આવે. શું કહું છું, જેઠની પૂનમ આવે અને આમાંથી જુઓ આ જેને ધોરા ધોરા કર્યા છે અને તમારી ચેહર તમારું ટોપું કરવા આવે છે ભાઈ. અને આમાંથી ભાઈ જેટલાય કર્યા છે, મારા મનમાં નોમ તો જેવો નહીં, પણ હું ગણતરી મારીને કહું છું, જો અગિયાર જણાના ઘરમાં ધોર ગોણા ના ખવડાવી દઉં તો ભાઈ હું અસલ ચૂડેલ ના.
એ આવજે મારી માતા, તારી જરૂર પડી છે. એ વેડાની વાજે નાથ વેડા રે બને છે. એ આવજે મારી માતા, તારી જરૂર પડી છે. એ જોવામાં
ભાઈ સભાવાળો, દરેકે દરેકને મજા, દરેકે દરેકને લીલા લહેર થશે. આજે સભામાં બેહ્યા છો અને બે ઘડીનો ટાઈમ આલ્યો છે, શેખ કોડું સુધી શેખ ઘેર સુધી મૂકવા આવે એવું ભાઈ હું આ મેવના કુંભારનો રગત્યો વીર આવ્યો લે વગાડ જગડિયા રેગડું.
એ તારે મારે જુવારું લેવાનું નથી. એ દુનિયા કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી, તારે મારે જુવારું લેવાનું નથી. એ ખમા, એ ખમા.
ભાઈ આજે.